કેમ મારું નામ ઈ ભાઈ લલચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને જે ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
Padminiba Vala ફરી લાલઘૂમ થયા અને અર્જુનસિંહ ગોહિલને જાહેરમાં સવાલ કર્યા. અમદાવાદમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું મહાસંમેલન યોજાયું, પણ અંતે પદ્મિનીબા વાળાએ હોબાળો મચાવ્યો. પદ્મિનીબાની વાતો પરથી લાગી રહ્યું છે કે સ્ટેજ ઉપર સ્થાન ન મળવા અથવા તો તેઓનું નામ બોલાતા તેઓને લાગી આવ્યું અને ધમાલ મચી ગઈ. વક્તાઓના સંબોધન બાદ પદ્મિનીબા વાળાએ અવાજ ઉઠાવ્યો અને પૂછ્યું કે ભાઈએ કેમ જાણી જોઈને મારું નામ ન લીધું? આટલું કહ્યા બાદ તેઓ અર્જુનસિંહનો પીછો કરે છે અને તેઓને સવાલ કરતા નજરે પડે છે. એના પરથી એવો અંદાજ લગાવી રહ્યા છીએ કે તેઓને અર્જુનસિંહ સામે કોઈક વાંધો છે.
કેમ મારું નામ ઈ ભાઈ લલચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને જે ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી? સમાજના ગરાસિયાઓ અમારું અપમાન કરે એટલે મેં સહન કર્યું.
આપનું અપમાન કોઈ નહીં કરતું.
કર્યું જ. કર્યું ઈ ભાઈ અવારનવાર ઈ ભાઈ અપમાન કરે છે એટલે મારે એને પર્સનલ પૂછવું છે કે તમારે પ્રોબ્લેમ શું છે અમારે?
પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય રાજા વિશે કરાયેલી ટિપ્પણીને લઈને થયેલા વિવાદ સમયે પદ્મિનીબા વાળાએ લાઇમલાઇટમાં આવ્યા. વિવાદ સમયે તેઓ ક્ષત્રિય સંકલન સમિતિ સામે પણ ખુલીને વિરોધમાં આવ્યા. હવે ક્ષત્રિયોના જ કાર્યક્રમમાં તેમણે હોબાળો મચાવ્યો છે. આ અંગે સવાલ કરતા અર્જુનસિંહ ગોહિલે કહ્યું કે સમાજમાં આવા તો હોય જ.
આમાં પદ્મિનીબા અમારે અદ્ભુત અંગ છે અને સમાજમાં આવા હોય અને હું એવું માનું ત્યાં સુધી એની ચર્ચા કરવી વ્યાજબી નથી. આપ સર્વને વિનંતી કરું, અમને અમારે મોટું નથી થવું. કોઈ પણ સામાન્ય નાગરિક મોટો થતો હોય, વાહિયાત વાતો બોલી સમાજ વિશે અથવા સમાજના કોઈ ભાઈ બહેનો વિશે, તો માનું એ બધાને વિનંતી કરું છું, આપણે મોટું થવાનું મંચ આ નથી. ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો થાય ત્યારે એકતાની વાત કરતો હોય ત્યારે આવા જે કોઈ પરિબળો, હું જેને અસામાજિક ન કહી શકું, હું ખરેખર દીકરી બા છે, ગૌરવપૂર્ણ કહેવાય, પણ હવે એને સભ્યતા થોડીક ચૂક્યા છે, તો એમને હું સન્માનભેર કહીશ કે બેન આપણે આગળ વધો, પણ ક્યારે આગળ વધી શકાય? જેમ ફાવે એમ બોલવાથી ન વધી શકાય. આપણે સમાજમાં કામ કરો, સો ટકા તમે આગળ વધશો. દીકરીઓ બહેનો બધી આગળ વધી શકે છે, કોઈ દીકરી પાછળ નથી. આપણે રીવાબાના નણંદ એ પણ અહીં હાજર હતા. એમણે પણ ગૌરવપૂર્ણ રીતે પોતે સન્માન બધા બહેનોનું કર્યું. એમણે હમણાં ફોટા પડાવતા તો હું દીકરીબાને મેં પૂછ્યું, મને એ ગૌરવ ક્ષણ બની. એક નાની એવી દીકરી જે ચાંદલા કરવા આવી હતી, એ દીકરીએ મને એમ કીધું કે હું ફોટો પડાવી શકું? સાહેબ, આ ઘટના બહુ નાની છે, પણ એ દીકરીને એમ થયું કે ના, મારે કામ કરવું જોઈએ, હું એક કાર્યકર છું, મેં આ કામ કર્યું હતું એટલે મને માન મળવું જોઈએ. તો એમને માન અમને આપવાનું મન થાય એવું કંઈક થાય તો સારું છે.